સરહદી વિસ્તારમાં આરોગ્ય સુવિધા વધે એ માટે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સતત પ્રયાસો કરી રહ્યા છે. થોડા દિવસો અગાઉ થરાદ ખાતે જિલ્લાની સરકારી હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જ્યારે આજે યુજીવીસીએલના સીએસઆર ફંડમાંથી થરાદ સરકારી હોસ્પિટલને સાઠ લાખના ખર્ચે તૈયાર થયેલ એનઆઈસીયુ ઓન વ્હીલની નવી ભેટ મળી છે, જેનું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે બાળ મૃત્યુ દર ઘટાડી શકાય તે માટે ખાસ કરીને નાના તાજા જન્મેલા બાળકને આઈસીયુની જરૂર પડતી હોય છે. બીજી હોસ્પિટલોમાં બાળકોને જ્યારે રિફર કરવાના હોય ત્યારે નાના બાળકો માટેનું આઈસીયુ ઓન વ્હીલ્સ એ banaskantha જિલ્લામાં થરાદથી શરૂ થવા જઈ રહ્યું છે. યુજીવીસીએલના સીએસઆર ફંડમાંથી સાઠ લાખના ખર્ચે banaskantha આરોગ્ય વિભાગને આ સુવિધા આપવામાં આવી છે, જે બદલ રાજ્ય સરકાર, મુખ્યમંત્રી, યુજીવીસીએલ અને આરોગ્ય વિભાગનો આભાર વ્યક્ત કરું છું. આ સુવિધા સરહદી વિસ્તારના નવજાત અને નાના બાળકો માટે આશીર્વાદ બની રહેશે.
બાલ મૃત્યુદર ઘટાડી શકાય એ માટે ખાસ કરીને નાના બાળક, તાજા જન્મેલા બાળક, તેને ઘણી વખત આઈસીયુની જરૂર પડતી હોય છે અને બીજી હોસ્પિટલમાં જ્યારે રિફર કરવાના હોય તો નાના બાળકો માટેનું આઈસીયુ ઓન વ્હીલ એ banaskantha જિલ્લાની અંદર થરાદથી શરૂ થવા જઈ રહ્યું છે. કોઈ બાળકને આવો પ્રોબ્લેમ હોય તો આઈસીયુ ઓન વ્હીલ જે રીતે મોટા માણસો માટે હોય છે તે જ પ્રમાણેનું નાના બાળકો માટેનું એની કેર સહિતનું અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. હું યુજીવીસીએલ ઉત્તર ગુજરાત વીજ કંપનીનો હૃદયથી આભાર માનું છું કે તેમણે સીએસઆરની અંદરથી આપણા હેલ્થ ડિપાર્ટમેન્ટને લગભગ સાઠ લાખ કરતાં વધારે ખર્ચ કરીને તેમણે આ એમ્બ્યુલન્સ આપી છે. banaskantha જિલ્લા માટે આ એક આશીર્વાદરૂપ સાબિત થશે. અનેક નાના બાળકોના જીવ બચાવવા માટે એ મદદરૂપ થશે. પુનઃ જિલ્લાના પ્રજાજનો વતી રાજ્ય સરકારનો આરોગ્ય વિભાગ અને ખાસ કરીને ઉર્જા વિભાગનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું કે આ સરહદી વિસ્તાર માટે એક આશીર્વાદરૂપ કહી શકાય તેવું કામ I C U on wheel new born baby માટે અહીંયા એમણે આપ્યું છે.